અને નિત્યમ કરે છે ડાન્સ અને બે સિંગર બની ગયા છે ને? બે સિંગર બની ગયા છે ને? ડાન્સર ને સિંગર બંને બની ગયા છે. જો, બેસી ગયા છે મસ્ત જમવા, પણ ઘરધણી નથી. ઘરધણી કેમ નથી? ડાયટિંગ ઉપર છે.
અત્યારે તો સ્ટીમ કરે છે.
હજી ચાલુ છે તો ડાયટિંગ ઉપર છે.
બેઠા છે.
જયદીપ હમણાં પટલા પડી ગયા હો.
ના ના, કોઈ નો કે, કોઈ નો કે.
મારી બેનપણી હાચવતી નથી ને? હાચવતી નથી એવું લાગે છે.
તને ખબર તારી બેનપણીની.
હું કેવું અંકિતા, હાચવે છે?
નહીં, સાચો હોય તો દેખાય છે એટલે ખુલી ગયા છે.
કન્ફ્યુઝ થઈ જાય.
આવડેલું ચીઝ ને પનીર ને ચાલુ ચાલુ જ હોય.
હવે તમે ઢોસા ખવડાવો ને કે અમને.
ઢોસા હમણાં કાકી ન્યા ખાધા 2 દી પહેલા.
તમે કાકી ન્યા ખાધા, અમે થોડા ખાધા. એ તમારા કાકી, તમારા કાકી, અમારા થોડા કાકી છે.
એને ફોન કર્યો તો ઢોસા ખાવા છે આવો, તો અમે ગયા હતા. તું ફોન કરતો ન્યા આવ્યો.
એમ ને તમારા કાકી, અમારા કાકી થોડા છે તમને કે.
એ કાકી હવે બોલાવજો એને.
જો હું ઢોસા માર ઘરે હું બનાવું, માર ઘરે હું બનાવવા મને કઈ વાંધો નથી, પણ ઢોસા બનાવ્યા પછી હું છે ને નહીં કામ હું કર પ્લેટફોર્મ કર, પણ પેલું પ્લેટફોર્મ છે ને તમારે કદર, પણ પાછળનો હાથ હું મારે.
કઈ કામ નહીં કરું.
મને ઢોસા
એ
આપણે ફોઇલ પેપર ને ચીપકાઈ દઈશું, ટેન્શન નથી.
હાચું મેન ઈ જ છે એટલે.
ફોઇલ પેપર છે ને એ ચીપકાઈ દઈશું.
અમારે મારા પપ્પાને ત્યાં ઢોસા બનાવવા હું જાઉં ને મારા મમ્મી એમ કે હું જાઉં ને કે ઢોસા બનાવ, હું ઢોસા તને બનાવી દઉં બધું કરતો, પણ હું પછી ઢોસા છેલ્લું પેપર મૂકીને હું વહી જાય.
આ વખતે તો છેલ્લે છે ને મુખવાસ પેપર બનાવ્યા હતા.
મુખવાસ પેપર બનાવ્યા હતા.
ચોકલેટ ના મુખવાસ પેપર બહુ મસ્ત.
મને બહુ ભાવે મુખવાસ પેપર. આ વખતે આપણે ગમે ત્યાં પ્લાન કરીએ ને તે ઢોસાનો કરશું આપણે. અરે આપણે ત્રણેય મટકા મૈસૂરમાં ગયા હતા. એ બંધ થઈ ગયો, મટકા મૈસૂર બંધ થઈ ગયું, બંધ થઈ ગયું. બહુ મસ્ત બનાવતા. કાંઈ નહીં, જો ભાઈ બધા જમે છે અને હવે છેલ્લે અમારો વારો છે. હું કેવું પિનલ? અમે ત્રણ બચ્યા જો બધાને જમાડી, બધાને જમવા બેસાડીને હવે અમે ત્રણેય જમવા બેસી ગયા છે. અને પિનલને ચીઝ નથી ખાવું.
હું ચીઝ આમેય ન ખાઉં, અત્યારે આવું છે એટલે ને આમે હું ચીઝ ન ખાઉં, એમાં હું ટેસ્ટ છે તો ખાલી ખોટું ખાવ પેટમાં.
તો એ મને તો ભાવે. અંકિતા તને ભાવે? મને ભાવે ચીઝ. તો ભાઈ જો અંકિતાએ સેન્ડવિચનું બટકું કેમ ગયું?
મને પનીર ભાવે નહીં, મને પનીર ભાવે નહીં, પણ પનીર હું ખાઉં.
પનીર ને એ સારું. જો ભાઈ પિનલે સાદી લીધી, અમે બે ચીઝ વાળી લીધી જો. અને પ્રિશાને જમવાનું બાકી હતું તો પ્રિશા પણ બેસી ગઈ જમવા જો. અને આ બેને છે ને માસી અંકિતાની સાસુ બેને ફુગા આપી દીધા છે, રમે છે.
હા,
ઘર લીધું છે આખું ઊંચું. લંડનના છે, લંડનના ફુગા સફાઈ.
લંડનથી ફુગા લાવ્યા, ક્વોલિટી સારી હોય.
હા હાલ હવે હું કયો
એક મહિનો પ્રગશે ને તોય આ ફૂટશે નહીં.
હે ને અમારે ઘરે લઈ જાઓ તો લંડનનો ફુગો, અમારે ઘરે લઈ જાઓ લંડનનો ફુગો. કાંઈ નહીં, સારું ચાલો હવે હું પણ જમી લઉં. જમી લીધું પણ હવે અંકિતા રસોડાની હાલત જો, પ્લેટફોર્મની હાલત જો.
ઢગલા થઈ છે.
હમણાં થઈ જો કે 3 છે એટલે થઈ જાય.
એક કામ કે ના ના આપણે બે જાય ઈ કરશે.
બિચારીને ઘરમાં 2 કલાકથી ઊભી હતી. જો ભાઈ આ હાલત જોઈને એવું થાય છે કે ભાઈ ક્યારે થઈ રહી છે એમ, પણ આળસ નથી આવતી, પણ ખાઈને બેસવાનું મન થાય. શું કેવું અંકિતા, હે ને બેસવાનું મન થાય, બાકી કઈ વાસણ એવા બધા છે નહીં. અને આ કોઈને કાંઈ ટેન્શન નથી કામનું. જો એટલે જ કહું છું, આ કોઈને કાંઈ કામનું ટેન્શન નથી. નહીં હો, આવીશ આવીશ
તને બધા પ્રોગ્રામમાં કે
કેજો. સામેથી માગી સહી તોય તમારે સમજવું જોઈએ.
એમાં હારા
મારે એની પાસે માગવાનો જરાય હક નથી. હા, આમ જાય છે તાર પૈસા જોઈ છે તો માફી.
આપણ દે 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 દે, અલ્લાહ કે નામ પે કુછ દે દે.
કેટલા જોઈ છે? પૈસા જોઈ છે તો માફી એમ.
લાખ રૂપિયા દે ને ક્યાં?
અત્યારે મારા અકાઉન્ટમાં કેટલા છે ખબર કે બધા દાંત કાઢશે.
નહીં નહીં, લાખ રૂપિયા નહીં, લાખ રૂપિયા નહીં, ઊભા જ રહો. 1,60,000 એટલે એક તોલો આવી જાય.
કેમ તારે ક્યાં જાવ? એ 65 ભાવ થઈ ગયો બેન, 65. હા 5.
5,000
મયુર ડિસ્ટર્બ કરીએ છીએ. જો ભાઈ આખું સેટઅપ છે ભાઈ અમારા મયુરભાઈનું, મયુર ગેમિંગ.
મયુર કેટલા સમય છે?
નિત્યમ જો પ્લે બટન.
હે મયુર,
તમારે ક્યાં કઈ છે?
કેમ તમારે કેમ કે
તમે છે ને ત્યાં આવો ને તમારા દેરની ત્યાં, એટલે આવજો. દેરસ થઈ ને અંકિતા, આવજો સાસુ હો હવે, હો ને?
પાકું પાકું.
પાકું પાકું.
તો ન્યા આવીને બ્લોગ ચાલુ કરશું.
ક્યાં?
એમ ઘરે આવી હું આવી ગયા એમ.
આમ આવી ગયા
હજી એક દી પાણીપુરી લઈને ચોપાટી ખાવું છે.
કેમ? અને એ ઢોસાનો પ્રોગ્રામ કરવાનો છે.
મિત્ર માસી કઈ જાય એક દી બનાવીને આવજે, ત્યાં ખાવું છે.
હા <laughs> શું
મારે એક રસોડું જ રાખી લેવું છે. સારું હાલો, હવે આવજો.
એ આવજો.
નહીં નથી કરી હેરાન હો મને.
આવજે અંકિતા.
હા, આમાં
જ્યારે તમે નાના હોય ને ત્યારે કઈ રમકડા બમકડા ન આવે, નવા જમાનામાં જ ખાલી રમકડા આવે.
અમારે બે ક્યાં રમકડા હતા ત્યારે તમે બધા ધૂળથી રમતા, તને ખબર?
એમ નહીં,
અમે હાથે રમકડા બનાવતા માટીના.
આને જૂના જમાનાની વાતો એટલી બધી કેમ ખબર તને? એ મને કેતો જૂનો જમાનો નવો જમાનો એવું બધું, એ બધું કે કોણ તને બધું આવું મગજમાં આવે?
મગજમાં આવે કઈ આમ?
આમાં આવે કાંઈ આવે?
આમ ફરતો અહીંથી આવે.
ઈ કે મમ્મી બધું.
દર વખતે બધું ત્યાંથી, મારા છોકરાને બધું ત્યાંથી જ આવતું હોય. પ્રતિક, મેં તને શું કીધું? ઈ કરી તો આંખે શું થાય?
એમ મારવા દે,
સોરી બોલવું પડે.
તો ખાલી આમ કરે.
નહીં નહીં, મારવા દે, મારવા દે એટલે આ બીજી આંખમાં તે ખૂટો બહાર નીકળે.
નહીં. હા બસ માર લે.
હવે
જો જો જો, હજી હજી કહી રહી છું, જે જે કહે ને સહન કરવાનું, મારવા બારવાનું નહીં કોઈને, નકર શું થાય?
બીજી આંખમાં નીકળે.
હા
હજી આંખે ખારી નથી થઈ ત્યાં.
હા
તે મથુર તું પછી હવાર ગરમ પાણી પીવું છે.
હા ભાઈ, જો પ્રતિકને શરદી છે ને આઈસ્ક્રીમ ખાવા બે ગયો તો મમ્મી કંઈક કહે છે બંધ કરે મથુર એમ.
હા, પછી પાછો
મમ્મી મથુર એટલે શું થાય? તમે આટલા વર્ષોથી મથુર મથુર કરો.
મથુર નામ હોય મથુર.
હા લ્યો.
અબ ક્યા કરને વાલા હે?
જો દરવાજો અહીંયા છે, હાલો.
ઉભો પકડી રાખ તું મારે.
દરવાજો અહીંયા છે, વ્યા જાઓ, હાલો.
આય, આગળથી.
આગળથી.
નિત્યમ, એક વાત કહું, સિક્રેટ પ્રતીક મામાની. પ્રતીક મામાના લેંઘાની નાડી નથી, લેંઘો ઉતર નહીં. જો પકડી રાખ્યો છે.
પ્રતીક મામા ભીખ પાડી દીધી, લેંગા નાડી નથી.
ભટકાઈ જાય અહીંયા.
હે?
કેવી લાગી મારો રાત?
બહુ સારી લાગી.
બહુ દાગ લગે.
ભાઈ જો એક્ઝેક્ટ 12 વાગી ગયા છે ને હવે જવું છે ઘરે.
હવે ફુગ્ગો ફોડી.
નહીં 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 નહીં, ફુગો લઈ લે, ફુગો લઈ લે.
હગી કરી લઈ લે.
મારવાનું નહીં.
હગી કરી લઈ લે.
નકર બીજો ખૂટો નીકળશે આંખમાંથી, બસ મન નો કહેતો.
હગી કરી લે.
હવે તો એવું રામબાણ આવી ગયું, વાહ ભાઈ વાહ, મારે જ નહીં આપણને જોઈ લે. હા, આપણે એને
તું ભાઈ તમે એમ કર્યું કે તને જો તો પછી બિચારાને કે ભાઈ એમ કે.
મળવાના વહીવટ પાસે તને રોકી લે.
લઈ જો, હવે પ્રતીક મામા નાડી નાખીને વી જાય, એ જો તો ખરા.
હાલો, જવા દો ઘરે.
કે પેન્ટ હેઠ ઉતર નાખ.
હવે નો ઉતરે કે.
તારું બહુ ઉતારે ને ઉતાર નાખ.